Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનનો મામલો સામે આવ્યો. અરવલ્લીના મોડાસા સિટીમાં સહારા સોસાયટીમાં રહેતી 16 વર્ષની સગીર વયની છોકરીને એક ઇસમ ભગાડી લઈ જવાની ઘટના સામે આવી. ભગાડી જનાર ઇસમને દીકરીના સંબંધીઓએ ઝડપીને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનને હવાલે કર્યો હોવાની માહિતી મળી રહી છે. પોલીસને હવાલે કર્યાના 24 કલાક જેટલો સમય વીતી જવા છતાં એફઆઈઆર નહીં નોંધાતા પરિવારજનોનો આક્ષેપ. છોકરીના પરિવારજનોનો આક્ષેપ છે કે પોલીસ ન્યાય માટે એફઆઈઆર નહીં નોંધવાનો આક્ષેપ. અરવલ્લી જિલ્લા પોલીસ વડા ગંભીર બાબતની નોંધ લઈ કાર્યવાહી કરવા પરિવારની આજીજી. અલ્પેશ પાટિયા, સત્ય વિચાર ન્યૂઝ, મોડાસા.
સાહેબ, મારી છોકરી 3 વાગ્યાની ઘેરથી જતી છે. 2 વાગે, 2 વાગ્યાની ઘેરથી નીકળી સાહેબ. એ જે પેશાબ કરવા બહાર નીકળી હતી તો એ છોકરી પાછી આવી નહીં. અમે 3 વાગે હું જાગ્યા, અમે જોયું કે છોકરી નથી ઘરે, એટલે અમે છે તો પોલીસ સ્ટેશન આવ્યા 3 વાગે. 3 વાગે અમે પોલીસ સ્ટેશન સાંભળાયું. એમણે કીધું સારું, અમે લખી લીધું છે અને અમે છોકરા પાસે રાતે ગયા. રાતે જઈને ત્યાં આગળ સીધી જવાબ અમને એમ મળ્યો તો કે તમે 11 વાગે કાલે આવો, તમને છોકરી સોંપી આલીએ છીએ. બરાબર. અમે ત્યાંથી પછી અમે કંઈ જતા રહ્યા ઘેરે. ઘરે જઈને અમે 9 વાગે સવારે આવ્યા. 9 વાગે સવારે આવીને પછી અમે સાહેબ લખાયું બધું ફરિયાદી, તો અહીં સાહેબ અમારી કંઈ સાંભળ્યું જ નહીં. બરાબર. અમે રાતના વડે 10 વાગે લગી અમે અહીં બેઠા છીએ.
અત્યારે કેમ આવ્યા છો તમે?
સવારના સાહેબ અહીં જ છીએ અમે. સવારના ઘરે જ નથી ગયા અમે.
તમે ફરિયાદ કેટલા વાગે અહીં જણાવી ફરિયાદ લખવા માટે?
રાતે 3 વાગે બી લખાય સાહેબ.
કાલે રાતે?
હા, એ ગઈ રાતે 3 વાગે લખાય.
છોકરીની ઉંમર કેટલી છે?
છોકરીની ઉંમર સાહેબ 16 વર્ષની છે.
16 વર્ષની છે. ઘટના ક્યારે ઘટી?
ઘટના 2 વાગે ઘટી.
2 વાગે.
રાત્રે 2 વાગે.
રાત્રે 2 વાગે.
શોધખોળ કરી તમે?
શોધખોળ કરી સાહેબ, આજુબાજુ શોધખોળ કરી એટલે પછી અમે
અહીં ટાઉન પોલીસ સ્ટેશનમાં કેટલા વાગે આવ્યા?
3, 3:30 વાગે અમે આવ્યા.
તો ફરિયાદ લીધી?
ફરિયાદી લખી એમને.
હે?
લખી અમને, પણ કંઈ અમને ફરિયાદ આપી નહીં.
એફઆઈઆર નથી
અમે એફઆઈઆર ફાડવાનું કીધું સાહેબ, તો સાહેબો અમારું એમ કહે છે કે બેબીને નારી કેન્દ્રમાં મૂકી દેશે, બેબીને ટેસ્ટ કરશે. મેં કે બેબી જે કરે એવું કરો, પણ અમારે એફઆઈઆર ફાડવા, આ છોકરાને સજા આપો.
સોંપી દઈ સાહેબ, છોકરી સોંપે તો અમે કંઈ
અમારે આ છોકરાને સજા જોઈએ બસ.
અમારે જો તો છોકરાને એક લાફો બી નથી માર્યા સાહેબ.
અમને આ છોકરાને સજા કરો બસ, એક જ વાત.
એટલે તમારે અત્યારે જે તમે પોલીસ સ્ટેશન એને ઊભા છો તો તમારું મુખ્ય માંગ શું છે?
મુખ્ય માંગ છોકરાને સજા કરવાની છે. છોકરાઓને લઈને જતો રહે, છોકરાને સજા કરવાની છે અમારે બસ.
એની મા બાપ એટલે બાપો સાહેબ બહુ થઈ ગયો છે.
હવે ચા પાણી પીને ઊભા રહીએ છે.
ગરીબ માણસ છે સાહેબ.
અમે પૈસા વાળા નથી, અમે ગરીબ.
પૈસા વાળા નથી સાહેબ.
અમે સવારના એફઆર ફળાવવા આયેલા છીએ તો કે તમે એફઆર
હવે એ ગાડી પોલીસ સ્ટેશન સાહેબ અમે આયા તો અમને ધક્કા મારી બહાર કાઢી દીધા છે.
તમારા કહેવું એમ છે કે ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવાતી નથી?
નથી, ફરિયાદ નથી, અબ ના કે સાહેબ.
એફઆઈઆર બી નથી.
આવડે માણસો નથી, આવડે ગાયબ થઈ ગયા.
FIR નથી ફાડતા.
હજુ મેં ખાધી નથી. બધા સાહેબો આમ વાતો કરે.
અને વિધવા છે.
આ બેરી બોબડી એની છોકરી છે સાહેબ. એના પપ્પા ગુજરી ગયા છે, વિધવા છે, બેરી બોબડી વૈરી છે.
વેણવા જઈએ છે. ક્યાંથી લાવીએ પૈસા? પૈસા ક્યાંથી લાવવાના સાહેબ?
બચપનના સાહેબ એના મા બાપ પર ગુજરી ગયા હતા સાહેબ. હું એને આજુબાજુ મજૂરી કરીને અમને મોટા કરે છે મેં. હવે એ આવી રીતે બનાવી ગયું છે. હવે અમને સાહેબ પોલીસ સ્ટેશન કંઈ સાંભળતા જ નથી ને મારું. અમે તો ધક્કા મારી બહાર કાઢે છે, હવે બહાર જતા નથી.
સજા જ કરવી છે અમારે. નાબાલિક છોકરી
બરોબર, મારી છોકરી કઈ છે?
તમારું ગામ કયું છે?
સહારા સોસાયટી, સાયકલ નગર.
મોડાસા.
મોડાસા.
તમારી ઇજ્જત તો જતી રહી સાહેબ, ઇજ્જત કઈ છે? જતો રહ્યો, છોકરાને સજા કરવાની છે અમારે બસ.
કોઈ સાંભળતા નથી અહીંયા.
અમારું કોઈ સાંભળતું જ નથી સાહેબ. 9 વાગ્યાના અમે ચા પાણી પીને ઊભા રહીએ છીએ.
ગરીબ માણસ છે સાહેબ.
અમે પૈસા વાળા નથી, અમે ગરીબ.
પૈસા વાળા નથી સાહેબ.
અમે સવારના એફઆર ફળાવવા આયેલા છીએ તો કે તમે એફઆર
હવે એ ગાડી પોલીસ સ્ટેશન સાહેબ અમે આયા તો અમને ધક્કા મારી બહાર કાઢી દીધા છે.
તમારા કહેવું એમ છે કે ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવાતી નથી?
નથી લેવાતી.
અબ ના કે સાહેબ.
એફઆઈઆર બી નથી
આવડે માણસો નથી, આવડે ગાયબ થઈ ગયા.
FIR નથી ફાડતા.
એની મમ્મી બેરી બોબડી છે.
હા, એની મમ્મી બેરી બોબડી છે.
અને વિધવા છે.
આ બેરી બોબડી છોકરી છે સાહેબ.
બટાકાને વેણવા જઈએ છે.
એના પપ્પા ગુજરી ગયા છે, વિધવા છે, બેરી બોબડી વૈરી છે.
ક્યાંથી લાવીએ પૈસા? પૈસા ક્યાંથી લાવવાના સાહેબ?
બચપનના સાહેબ એના મા બાપ પર ગુજરી ગયા હતા સાહેબ. હું એને આજુબાજુ મજૂરી કરીને અમને મોટા કરે છે મેં. હવે એ આવી રીતે બનાવી ગયું છે. હવે અમને સાહેબ પોલીસ સ્ટેશન કંઈ સાંભળતા જ નથી ને મારું. અમે તો ધક્કા મારી બહાર કાઢે છે, હવે બહાર જતા નથી.
સજા જ કરવી છે અમારે. નાબાલિક છોકરી લઈને ગયો છે.
બરોબર, મારી છોકરી કઈ છે?
તમારું ગામ કયું છે?
સહારા સોસાયટી, સાયકલ નગર.
મોડાસા.
મોડાસા.
તમારી ઇજ્જત તો જતી રહી સાહેબ, ઇજ્જત કઈ છે?
કોઈ બી સાંભળતું નથી.
છોકરી? કોઈ બી સાંભળતું નથી.
નથી ને અમારે.
ના, છોકરી બી આપણે
આવો કોઈ તમારા અંદાજે એક વ્યવસ્થિત
એફઆર નહીં ફાટે જ્યાં સુધી અમે અહીંથી જવાના નથી. અમારો ન્યાય મળવું જોઈએ.
નથી સાહેબ. અમારી એફઆર સાહેબ ફાટી.
બોલ વારીસ, આ વારીસ બોલો.
અમારી
એફઆઈઆર ફાટશે તમે અમે એન્ટ્રી કરશું.
સાહેબ, રાતના 10 વાગે આયા, વાગવા આયા, બરાબર. અત્યાર સુધી એફઆર ફાડી નથી.
અમારું કોઈ ન્યાય નથી મળ્યો.
ફાટે નહીં તો સુધી જવાના નથી.
ત્યાં સુધી અમે જવાના નથી, અહીંયા જ રહેવાના છીએ.
અમારી છોકરી નાબાલિક સાહેબ છે. નાબાલિક છોકરી એ લોકો લઈ ગયા, ઉઠાઈને લઈ ગયા સાહેબ. એ છોકરી મારીને સોંપતા નથી અમને. અને અમને કીધું તમે જતા રહો ઘરે.
હજુ સુધી અમારી એફઆઈઆર ફાડી નથી. કેટલા વાગ્યા? 11-12 વાગ્યા.
11-12 વાગ્યા.
એફઆઈઆર ફાડી નથી.